श्रीमती जी है कॉलेज में प्रोफेसर, हिंदी सब्जेक्ट में।
હા.
मीडिया सर्कल राठवा में आपका बहुत तहे दिल से स्वागत है। फूड में पीएचडी किया है और अभी हम टेस्ट करेंगे। ચાલ દીકરા, આવી જા. આપવાનું છે તારે.
આદિવાસી એકતા જિંદાબાદ.
जिंदाबाद, जिंदाबाद।
एक तीर एक कमान।
आदिवासी एक समान।
जल जंगल जमीन की लड़ाई जिंदाबाद।
जिंदाबाद, जिंदाबाद।
राष्ट्रीय एकता जिंदाबाद।
जिंदाबाद, जिंदाबाद।
भारत का संविधान जिंदाबाद।
जिंदाबाद, जिंदाबाद।
बिरसा मुंडा अमर रहे।
अमर रहे, अमर रहे।
बाबा साहब अम्बेडकर अमर रहे।
अमर रहे, अमर रहे।
महात्मा गांधी की
जय हो।
हम होंगे कामयाब,
हम होंगे कामयाब,
हम होंगे कामयाब एक दिन।
ओहो मन में है विश्वास, पूरा है विश्वास,
हम होंगे कामयाब एक दिन। तात्या मामा भील अमर रहे,
अमर रहे, अमर रहे।
आदिवासी एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
जल जंगल जमीन की लड़ाई जिंदाबाद। एक कमान।
भाजी भी बनती है उसका। और वो जो
बहुत धन्यवाद।
प्रोग्राम में आपका स्वागत है।
Thank you.
आइए सर, आइए।
हाँ, कोई बात नहीं।
हाँ।
बिरसा मुंडा अमर रहे,
अमर रहे, अमर रहे।
भारत का संविधान जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
जल जंगल जमीन की लड़ाई जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
आदिवासी एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
एक तीर एक कमान,
आदिवासी एक समान।
महात्मा गांधी अमर रहे,
अमर रहे, अमर रहे।
राष्ट्रीय एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
हिंदू मुस्लिम सिख ईसाई आपस में सब भाई भाई। बाबा साहब अम्बेडकर अमर रहे,
अमर रहे, अमर रहे।
भारत का संविधान जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
सामाजिक एकता जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
जाति पाति मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
દિલ્હીના રાજઘાટથી જે સાયકલ યાત્રા શરૂ કરી છે જે હિમાંશુ કુમારે, એ આજે જે દક્ષિણ ગુજરાતમાં પહોંચી ચૂક્યા છે. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પહોંચતા એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ફૂલહારથી. ત્યારે ગત રોજ રાનકુવા ખાતે પહોંચ્યા હતા અને આજે નવસારી જિલ્લાના ખેરગામ ખાતે પહોંચી ચૂક્યા છે. ત્યાં પણ જે ખેરગામના આગેવાનોએ, સામાજિક આગેવાનોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે જે સાયકલ યાત્રા કરનાર જે દિલ્હીથી નીકળી ચૂક્યા છે, ત્યારે સીધા એમની સાથે વાત કરીશું. એ જે સમગ્ર જે દિલ્હીથી જે નીકળ્યા છે, સમગ્ર વાત આપણી સાથે ચર્ચા કરશે. તો ડિસિઝન ન્યૂઝમાં પહેલા આપનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ ધન્યવાદ તમારું.
હવે અમારા દર્શક મિત્રોને એ જણાવશો કે તમે ક્યાંથી નીકળ્યા, સાયકલ યાત્રા લઈને ક્યાંથી નીકળ્યા અને શું ઉદ્દેશ છે સાયકલ યાત્રા નીકળવાનો?
મારું નામ હિમાંશુકુમાર છે. મારું જન્મ એમ તો ઉત્તર પ્રદેશમાં થયું છે. ગુજરાતી પણ મને આવડે છે, એટલે હું ગુજરાતીમાં જ વાત કરવાની કોશિશ કરીશું. તો મેં છત્તીસગઢમાં આદિવાસીઓ વચ્ચે કામ કર્યું છે ખૂબ લાંબા સમય તક, અને પછી ત્યાંના જે સંઘર્ષો છે આદિવાસીઓના એમાં પણ જોડાયેલો છું. અને આ જ બાબતે મેં વિચાર કર્યું કે અમે ન્યાય માટે, સમાનતા માટે અને દેશમાં જે હવે ઘૃણાનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે, પોલિટિકલ જે આઈડિયોલોજી છે જેની ભાગલા પાડવાની ને આમ હિન્દુ મુસ્લિમ રાજનીતિ કરીને જે દેશમાં વાતાવરણ બગાડે છે, આના સામે અમે સદભાવના, સમાનતા અને ન્યાય ના ઉદ્દેશ લઈને એક યાત્રા કરીએ. તો 2 ઓક્ટોબરે ગાંધી જયંતિના દિવસે મેં ગાંધી સમાધિ રાજઘાટથી એ સાયકલ યાત્રા શરૂ કરી છે અને હરિયાણાના મેવાત વિસ્તાર, પછી રાજસ્થાન અને હવે ગુજરાતમાં 43 મને થઈ ગયા છે અને હું આજે અહીં તમારા ગામમાં છું અને મને ખૂબ આ સત્કાર મળી રહ્યું છે ને લોકો વાતો સાંભળી રહ્યા છે ને ચર્ચામાં ભાગ લઈ રહ્યા છે. એ ખૂબ સારું એનો પ્રતિકાર મને મળી રહ્યો છે.
સાયકલ યાત્રા કરવાનો આજે તમે 43 દિવસ થઈ ગયા છે સાયકલ યાત્રાનો, સાયકલ યાત્રા કરવાનો ઉદ્દેશ શું છે?
ઉદ્દેશ છે કે દેશમાં જે નફરત ફેલાઈ રહી છે, ઘૃણા ફેલાઈ રહી છે હિન્દુ મુસલમાન વચ્ચે, જાતિઓની વચ્ચે, એ રાજનીતિક કારણથી રાજનીતિક પક્ષો, અમુક પક્ષો એવા છે જે આવી પરિસ્થિતિઓ ઊભી કરી રહ્યા છે કે દેશમાં ડિસઇન્ટિગ્રેશન થાય, એટલે ભેદભાવ વધે ને એમને ફાયદો મળે. તો એના સામે અમે રાષ્ટ્રીય એકતા, જાતિ વિદ્વેષ ખતમ કરીને બધા મળીને રહે, સદભાવનાથી રહે અને ન્યાય રહે સમાજમાં. અમુક સામાજિક કાર્યકરો જે છે એને જેલમાં પૂરી દેવામાં આવ્યો છે ને એની સામે અમે ન્યાયની માંગણી પર કરીએ છીએ કે જો તમારું રાજનૈતિક મંતવ્યને ના માનતો હોય એને જેલમાં પૂરવાનું એ અન્યાય છે. દિલ્હીમાં પણ છાત્રો જેલમાં છે અને ભીમા કોરેગાંવ નામના કેસમાં મુંબઈમાં પણ પુરાયેલું છે જેલમાં સામાજિક કાર્યકરો. ઝારખંડ અને છત્તીસગઢમાં પણ સામાજિક કાર્યકરોને જેલમાં પૂરી દેવામાં આવ્યો છે. તમારો ગુજરાતમાં સંજીવ ભટ્ટને પણ જે એને સાચું બોલ્યું તો એને પણ જેલમાં પૂરી દેવામાં આવ્યું છે. આવા બધા સામાજિક કાર્યકરોનું જો જેલમાં પૂરી દેવામાં આવ્યો છે એ ઘણું બધું અન્યાય છે. એની સામે અમે ન્યાયની પણ માંગણી કરીએ છીએ અને ન્યાય માટે સમાજમાં પણ જાગૃતિ થાય આના માટે અમે આ યાત્રા કરવાનું નક્કી કર્યું છે અને હું કરી રહ્યો છું.
દિલ્હીથી નીકળી ક્યાં સુધી જશે અને કેટલા દિવસની તમારી જે સફર છે આ સાયકલ?
આ 2 ઓક્ટોબરથી આજ સુધી 43 દિન થઈ ગયા છે ને 23 નવેમ્બરે અમે મુંબઈ તલોજા જેલ પહોંચી જઈશું, જ્યાં સામાજિક કાર્યકરોને પૂરી દેવામાં આવ્યું છે તલોજા જેલમાં. તો મને લાગે છે કે 2 મહિનાથી અમુક થોડુંક ઓછા દિવસ રહેશે, તો 2 દિવસ આશરે છે, સોરી, 2 મહિના આ યાત્રાનું રહેશે.
ખાસ કરીને જ્યારે તમે દિલ્હીથી નીકળ્યા છો, દક્ષિણ ગુજરાતના જે આદિવાસી પટ્ટાઓમાં તમે પહોંચી ચૂક્યા છો, ત્યારે તમારું ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવે છે, ફૂલહારથી સ્વાગત કરવામાં આવે છે, માન સન્માન આપવામાં આવે છે. કેવું લાગી રહ્યું છે તમને?
ખૂબ સરસ લાગી રહ્યું છે અને આદિવાસી વિસ્તારોમાં ચર્ચા પણ ખૂબ સરસ થઈ રહી છે ને જેમ આદિવાસીઓનું સંસાધનો છીનવા માટે જે પૂંજીપતિઓને, જો અમીર લોકો છે અને સરકાર છે, જો બીજા બીજા બહાનાથી આદિવાસીઓની જમીન છીની રહી છે, એના બાબત પણ ચર્ચા થઈ રહી છે ને જાગૃતિ પણ આવી રહી છે કે અમે અમારી જલ જંગલ જમીનનું રક્ષણ કરીશું ને પૂંજીવાદનું, મૂડીવાદનું સામના કરીશું ને આપણી સંસ્કૃતિને આપણે જલ જંગલ જમીનને બચાવીશું, આવી પણ ચર્ચા થઈ રહી છે. તો ખૂબ સરસ પ્રતિકાર મળી રહ્યું છે.
ખાસ કરીને જ્યારે વાત કરવામાં આવે તમારા માટે, જ્યારે અમે કે ડિસિઝન ન્યૂઝે જ્યારે જાણ્યું ત્યારે નાનપણથી તમે સંઘર્ષ કરતા આવ્યા છો, ત્યારે હાલમાં જ્યારે નવયુવાનો પણ હવે સંઘર્ષના પંથે દોરાયા છો, તો એ નવ યુવાનો જે છે એને તમે શું સંદેશો આપવા માંગે છો?
મારું એ જ સંદેશ છે કે તમારી જો આદિવાસીઓની ધર્મ છે એ ખૂબ સારું ધર્મ છે. તમે બીજા કોઈ ધર્મને માં જવાની તમે જરૂરત નથી. તમારું જે સંસ્કૃતિ છે એ સૌથી સારી સંસ્કૃતિ છે. આદિવાસીઓની સંસ્કૃતિ હળીમળીને રહેવાનું ને પ્રકૃતિને રક્ષણ આપવાનું એ ખૂબ સારી સંસ્કૃતિ છે. એને તમે રક્ષણ આપો, એને તમે સાચવો અને બીજી કઈ ધર્મમાં કે કઈ સંસ્કૃતિને જવાની તમારી જરૂરત નથી અને તમારી જલ જંગલ જમીનનું રક્ષણ કરો, નહીં તો તમારા છોકરાઓ માટે કંઈ પણ નહીં બચે.
અંતે ફરીવાર એકવાર અમારા દર્શક મિત્રોને જણાવી દો કે તમે દિલ્હીથી નીકળી ક્યાં સુધી જશો?
હું દિલ્હીથી નીકળીને મુંબઈ, નવી મુંબઈમાં જે તલોજા જેલ છે ત્યાં સુધી જવાનો છું.
આ હતા જે હિમાંશુ કુમાર, જે દિલ્હીથી નીકળી નવી મુંબઈ સુધી જઈ રહ્યા છે અને આજે 43 દિવસ થઈ ગયા છે. એમણે કીધું કે 2 મહિનાની લગભગ સફર થશે અને જે આજે આપણો જે વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે, એમાં ખૂબ સારો પ્રતિકાર મળી રહ્યો છે અને ખૂબ સારી રીતે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.